આઈફોન લેવો.
આઈફોન લેવો હશે.
સુગાળા તો મિત્રો પોગી ગયા છે અને આરતી પણ શરૂ થઈ ગઈ છે.
સુગરા જઈને માતાજીના દર્શન કરાવશું અને પછી ના એક દી રોકાઈને.
હા, એ કોણ?
તમે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? જય મા મોગલ. તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો અમે જો ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈને વૈયા છે દાદાની સાનિધ્યમાં.
સાનિધ્યમાં
તો અત્યારે તમને એમ થતું હોય કાં જતા હે, તો અમે અત્યારે જઈએ છીએ સુગાળા, માતાજીનું હવન છે. તો અમે જઈએ છીએ ને પ્રતાપને, પ્રતાપ કઈ પ્રતાપ
મારું ગરું બેઠી ગયું છે મિત્રો, એટલે હું જાજો બોલી નહીં શકું. ને અત્યારે દાદાના સાનિધ્યમાં છે ને સુગાળા જવાનું છે. હું ને ઋતિક સંજય તો કામ ઉપર છે મિત્રો. તમે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહે.
શું કહેવાય, આ પ્રતાપ તો એક વાર આવ્યો હતો અને પાછો કહે કે મારે પાંચ,
બીજી વાર જાવ આમ ના એવી અલગ જ આમ મોજ અલગ જ છે મિત્રો.
તો એટલે તમે વીડિયો બના રહેજો, એટલે તમને પણ ખબર પડે ને માતાજીના તમને પણ દર્શન કરાવીશું. એટલે વિડીયોમાં બના રહેજો. હાલો મળીએ છીએ આગળ. તો મિત્રો નીકળી જશે અને પ્રતાપે જો હેલ્મેટ બેલ્મેટ પહેરી લીધો છે અત્યારે. તો હવે નીકળી જશે ને હવે તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને પણ મજા આવે. કેમ લાગે પ્રતાપ?
કરી કેમ ખોલ.
એ કોણ?
તમે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ છીએ.
હાલો મળીએ છીએ આગળ. મિત્રો હું ગીર ગઢડા પૂગી ગયા, કેમ કે કાંઈ પોરો ખાધો નતો, સીધે સીધી વી આવી હતી. કેમ કે અમને કાંઈ શું કે પ્રતાપ
અમને કઈ ખબર જ નથી, કેમ કે થોડુંક લેટ થતું હતું એટલે થોડીક ગાડી હાંકી લીધી ને ગીરગઢડા ઊભી ગયા છે અત્યારે.
કાંઈ વાંધો નહીં,
આગળ આવે માણસો એટલે નાસ્તો વાસ્તો કરી ને પછી આગળ કાંઈક મળીએ.
આગળ પાછા મળીએ, કાંઈ વાંધો નહીં. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહી.
તો મિત્રો દુકાને તો આવી ગયા છે અને નાસ્તો બાસ્તો કરી ને મળીએ. તારું શું કેવું?
નાસ્તો કરી લઈએ ને આમ ફેર કેટલી ખેંચી આપણી ગાડી.
તો પછી તો હાલો વાંધો નહીં, નાસ્તો વાસ્તો કરીને મળીએ.
વાંધો નહીં મિત્રો.
ક્યાં ગયો છો?
કાંઈ જો તો આ બધા બરફ
બરફ ખાવા.
ખાઈ લીધો?
આ લાલ વોટ કર્યા છે ને શું કરવું? હે, તો બીજું કાંઈક બોલ તો ખરો.
હું અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો કે તો ખરો.
તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો,
પછી હાલો આવીએ,
લાઈક કરજો.
પછી
પછી આમ જઈને મળીએ. કઈ ગયા
આમ જઈને મળીએ, જઈને મળીએ, આમ જઈને મળીએ.
ટાટા, કઈ ગયા ટાટા
ગંજુરમાં બની આવે જો, લાઈક કરજો, શેર કરજો, બ્લોગમાં બની આવે જો.
બ્લોકમાં. આમ કેમેરો છે ઈ મને કે આમ કેમેરો છે કે અહીંયા? હા તો અહીંયા બોલવાનું.
અમે સુગાળા જઈને માતાજીના દર્શન કરાવશું.
હા.
પછી ના એક દી રોકાઈને 2 દી રોકાઈને પાછા બરફ ખાવું.
તો તું અહીંયા બરફ ખાવા જવા લાગે હે? ઊભો રહે. બરફ ખાવા આવ્યો?
આઈફોન લેવો.
આઈફોન લેવો હશે.
આઈફોન લેવો.
તો મિત્રો શું કહેવાય, પ્રતાપને ગ્લાસ નાખવો ત્યાં આવ્યા. વાંધો નહીં, પ્રતાપને ગ્લાસ નાખવો તો આપણે નાખી દીધું છે, નાસ્તો પણ કરી લીધો છે. તો હવે નીકળીએ સીધા સુગાળા ઘાટવડ ને તમને પણ શું કહેવાય
હું કે તમને ના જઈને મળી એમ.
ના જઈને મળીએ, એટલે બ્લોકમાં બન્યા રહેજો. કેમ લાગે પ્રતાપ?
થોડાક એવા.
તો મિત્રો હું કહું, પૂછતા પૂછતા જઈએ, કેમ કે આ ભાઈનો ગ્લાસ નાખવામાં રહ્યા ને ત્યાં બધા મેકીને વહી જાય. તો પૂછતા પૂછતા જઈએ ને હવે ધીરે ધીરે જાય. કેટલું ખરું?
મને નથી ખબર, જોઈ લો.
5 કિલોમીટર છે લા, મને ખબર નહીં લા, એ ખોટું છે.
હજી 32 કિલોમીટર દેખાડે.
તો 5 કિલોમીટર જેવું રહ્યું. તો અહીંયા તો કેટલું છે?
નહીં, પાસે નથી, 3 કિલોમીટર લાગે છે તો એવું 3 કિલોમીટર,
3 કિલોમીટર જોઈ લઈએ. ઉભા રહો, કેટલું કર્યું?
3.3.
3.3 કિલોમીટર,
એટલે મિત્રો 5-10 મિનિટનો રસ્તો છે.
5-10 મિનિટનો રસ્તો છે. એટલે તમે બ્લોકમાં બન્યા રહેજો, કેમ કે આ ભાઈએ બહુ ગાડી હાકી, કેમ કે મને તો આવડતી નથી, એટલે એવું છે.
એને રિટર્નમાં દેવાની છે. અત્યારે
આ રિટર્નમાં વાંધો નહીં, હું ટ્રાય મારી, વાંધો નહીં. અહીંયા શું કહું, અહીંયા થોડા બોડા પીવું ને પછી નીકળી જાઉં.
તો વાંકી લઈ.
તમે કેમ લાગે પર ના એમાં મોડું એમ નહીં, મોડું એટલું એટલે થઈ ગયું કે આ ભાઈને ગ્લાસ નાખવો નતો, તે એક ગામમાં આવ્યું હતું ના ગ્લાસ નાખ્યો ને અહીંયા અમારે હારે આવેલા હતા ઘરના, ઈ આગળ વહી ગયા ને અમે કાંઈ ભાર્યું નતું, એટલે કોઈ પૂછતા પૂછતા નીકળી ગયા ને અત્યારે 3 કિલોમીટર જેવું રહ્યું છે.
હા, મારું ગરું બેઠી ગયું તો સોડા.
તો હવે આસ્તે આસ્તે હવે નીકળશું, કાંઈ વાંધો નહીં, બ્લોકમાં બન્યા રહેજો. બીજું કાંઈ હતું નહીં,
મેં ઋતિકને એમ કીધું કે મારે નાસ્તો કરવો છે, તો ઋતિકે મારા હાટુ સેવ મંગાવી લીધી.
સેવ બીજું કાંઈ હતું નહીં, એટલે સેવ મંગાવી લીધી ને પછી પાછા નીકળીએ. કેમ લાગે પતા?
હા, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારું ગરું બેઠી ગયું મિત્રો.
નાસ્તો બાસ્તો કરીને મળીએ, નાસ્તો બાસ્તો કરીને મળીએ.
હા ફેમિલી, નાસ્તો તો કરી લીધો છે ને હવે નીકળો. ઋતિક પાણી પી છે.
પાણી પાણી ગાંઠિયા હતું, બીજું કાંઈ નાસ્તામાં નતું. તે પ્રતાપ કે હાલો ને કરી લઈ, કરી લઈ, હાલો વાંધો નહીં. તો હવે નીકળીએ છે ને હવે બ્લોકમાં બન્યા રહેજો થોડા ઘણા, એટલે તમને માતાજીના દર્શન કરાવશું. કેમ લાગે પ્રતાપ?
હા, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હા, મારા અવાજ ને બેસી ગયો ને કઈ મજા નહીં. કોણ કેવું ઋતિક તારું? હાલો મળીએ છે.
ચાલો નીકળીએ, હાલો. તો મિત્રો હું કહે સુગાળા પૂગી જશે રસ્તામાં જ ત્યાં. અહીંયા તમે સુગારાનું
ગેટ જોઈ શકો છો.
ગેટ જોઈ શકો છો, સુગારાનું ગેટ. તો તમે એવું કઈ વિડીયોમાં બન્યા રહેજો ને, હજી માતાજીના દર્શન પણ કરાવું તમને.
સુગાળા તો મિત્રો પોગી ગયા છે ને આરતી પણ શરૂ થઈ ગઈ છે, તો તમે પણ દર્શન કરી લેજો.
અહીંયા ખરા આપણા માણસ.
અત્યારે ફૂલ અંધારું જેવું થઈ ગયું છે, તો તમને બધાને સવારે દર્શન બધાના માતાજીના ને ઘૂનાનું ને અહીંયા શું છે શું નહીં એ બધું સવારે તમને બતાવી.
राम ने जन्म लिया है, मंदिर वही बनाएंगे। मेरे भारत का मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोले। એ સનાતન ધર્મ ના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ સનાતન ધર્મ ના હારા કામ થાય, ભારતમાં જુઓ. હે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. શરણ તણું શરણામૃત લઈને, શરણ તણું શરણામૃત લઈને.
સુગાળામાં ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. કેમ લાગે પ્રતાપ?
નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે બધા અત્યારે.
બધા શું કહે નાઈ ધોઈને અમે તો આખી રાત જાગ્યા હતા, એટલે અમે 2-3 કલાક સુઈ ગયા હતા. ને બ્લોક કઈ શૂટ કાલનો કર્યો નતો એટલો બધો, કેમ કે ચાર્જિંગ ને અહીંયા પ્રોબ્લેમ છે એ માટે નતો કર્યો. તો આજ તમને માતાજીના દર્શન કરાવવાના છે ને બધું તમને બતાવવાનું છે અહીંનું શું છે શું નહીં. તો તમે બ્લોકમાં બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા નવા બ્લોગ બનાવતા રહેશું, એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ને હાલો મળીએ છે આગળ.
મોટી પવિત્ર ગંગા જેવી નદી નહાય છે ને એની માટી છે ને આ.
સિદ્ધ્યર્થે ઉત્તર ભુવનેન ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. કુંડ ઉપર ચડાવી દેજો, ચોખા અગ્નિ ઉપર ચડાવી દેજો. ચોખા હાથમાં રાખી જો, દરેક જગ્યાએ અલગ અલગ પ્રકારના અગ્નિ હોય. આપણે વિશ્વમાં ગોલામાં ટીપું પાડતા જજો. એ તો કોઈ ખોપામાં લઈ ગયો અને થાળી ખોપામાં ન હમાય તો થાળી, બરાબર? હા.
ઓમ અગ્નયે શિષ્ટકૃતયે, ઓમ અગ્નયે શિષ્ટકૃતયે નમઃ સ્વાહા. ચાલો હવે બેસી જાઓ. હવે ઘી હોમવાનું છે. હોમતો જવાનું અને એટલે વાટકામાં ટીપું પાડતું જવાનું છે.
જય માં મોગલ. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ ને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો નવો બ્લોગ અમે બનાવતા રહું એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું કેવું પડતા?
ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આજ પૂરેપૂરા થાકી ગયા, ગરમી પણ વધારે બેઠી ગયું છે. તમે મિત્રો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને હવે મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. હાલો, બાય બાય, જય મા મોગલ.